માતાજી, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આપણે માંડવીમાં પાણી વાળવા આવ્યા. વિડીયો કેવા લાગે કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી માંડવી કેવી છે એ કોમેન્ટમાં જરૂર કહેજો. આવી રીતના અમારી માંડવી છે, કોમેન્ટમાં જરૂર કહેજો મિત્રો, માંડવી કેવી છે. અમારા કરતાં આમાં હુવર બહુ આવે છે. પથ્થર પથ્થર કરી નાખ્યું છે. અને અમારે પાણી લાઈટ આવતી જ નથી. જો અટાણે આવી લાઈટ, પાણી ચાલુ છે. આવી રીતના છે અમારી માંડવી. તમારી માંડવી કેવી છે એ કોમેન્ટમાં જરૂર કહેજો. વાડી આવી ગયા હવે અત્યારે પાછો પાણી ચાલુ કર્યો માંડવીમાં. એટલે વાંથી એટલું લગન સુકાતો હતો ને એ બધું અહીંયાથી એટલું સુકાય. હા, જો આ બધું સુકાય. હવે આ પાવાનું છે આપણે. ઓલો તો આપણે પાઈ ગયા. હાલો મિત્રો, આ પૂગી આવ્યો. હવે કટકો આપણે બદલાવી નાખીએ અહીંથી, એટલે પૂગી જાય. નકર તો આ વધારે હાલવા દઉં તો આ માર્ગમાં પાણી જાય. એટલે હવે કટકો ફેરી આવું. કટકો આપણે અહીંયા લગન આવી ગયો પાણી બધું. આવી રીતની માંડવી છે અમારી. આ બધું પાણી આવી ગયું અહીંયા લાગે. થોડીક વાર હલા દો મિત્રો, લગર ને આ બધું પી જાય. આ હે ને આ જ્યાં કાંઈ એટલું પૂરું રહ્યું, આટલું અહીંયા પી જાય. થોડીક વાર આપણે હાલવા દઈએ તો એટલે ને બધા પૂગી જાય પીએ. થોડીક વાર હાલવા દે. બાકી તો જો આવી છે બધી સુકાય, એ ઓલા હેઠે સુકાય. તવા છે ને એ બધા બધા સુકાઈ જાય. હવે પાછા આપણે બ્લોગમાં મળશું. હવે આપણો કટકો અહીંયા લગ્ન હતો. આ હે ને અહીંયા લગ્ન કટકો હતો. હવે કટકો તો ફેરી નાખ્યો છે. થોડીક વાર પછી આપણે કલાક પછી જાઉં તો એટલે બીજો પૂગી જાય. હવે આપણે હે ને હું આ ખુરશી પડી એ ઉપાડીને અહીંયા લઈ આવીએ આપણે. એટલે આપણે અહીંયા છાંયે બે આવી રીતના છે માંડવી અમારી. આ ઓલી ખુરશી પડી એ ઉપાડી આવી. પછી માંડવી આવી વલ થઈ ગઈ મિત્રો, હલા વલ વલ થઈ ગઈ.
ખુરશી ઉપાડી આવું. જો મિત્રો, આપણે ખુરશી આગળ પૂગી ગયા, ખુરશી ઉપાડવા છે. જોઈ લેજો ખુરશી કેવી છે બાકી, જોરદાર. કેમ છે બાકી? ખુરશી, પાણીની બોટલ એ લઈ જાય અને આ ખુરશી લઈ જાય, આપણે બે ઉપાડી જાય હાથેથી અને ઓલા બાવેડે રાખી ખુરશી. મિત્રો, બ્લોગ કેવા બને ને એ કોમેન્ટમાં જરૂર કહેજો, તો નવા નવા બ્લોગ બનાવતા રહું. કેવા કોમેન્ટમાં કહેજો, કેવા બ્લોગ લાગે છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ના ભૂલતા.